જો હું તમને કહું કે આપણું ગુજરાત ડફોળ ગુજરાત છે તો?
इस सज्जन को क्या तकलीफ है भाई?
સ્વાભાવિક છે, તમને ખરાબ લાગશે જ. અને એટલે જ આ વાત તમને તમારા દ્વારા ચૂંટાયેલા પટાવાળા, સોરી, પ્રતિનિધિઓ જણાવતા નથી. આજે હું તમને આ કામચોર નેતાઓ અને દલાલ મીડિયા દ્વારા છુપાયેલા કેટલાક આંકડાઓ બતાવીશ, જે તમને આશ્ચર્યમાં પણ મૂકી દેશે અને ચિંતામાં પણ કે શું મારા બાળકોને ભવિષ્યમાં એન્જિનિયર બનીને પણ પટાવાળાના ફોર્મ ભરવા પડશે? તમારી સમક્ષ હું કેટલાક સરકારી રિપોર્ટો મૂકીશ અને તેમાં દર્શાવેલા ભયંકર આંકડાઓ, જે સાંભળ્યા પછી તમે પણ માનવા લાગશો કે આપણું ગુજરાત એક ગતિશીલ ગુજરાત બનવા તરફ આગળ નથી વધી રહ્યું, પણ ડફોળ ગુજરાત બનવા તરફ આગળ વધી રહ્યું છે. તમે એ પણ સમજી જશો કે વિશ્વગુરુ બનવાની ડંફાસો મારતા ભારતમાંથી લાખો વિદ્યાર્થીઓ ભણવાના બહાને બહાર જતા રહે છે, પણ ભણ્યા પછી કોઈ પાછું કેમ નથી આવતું? શા માટે મોદી સરકાર મોટા મોટા ઇવેન્ટો, રેલાઓ અને મંદિરો બનાવવાનું કામ કરી રહી છે? કેમ બીજેપીનું બેંક બેલેન્સ 10,000 કરોડથી વધારે થઈ ગયું અને તમારું ઘટી ગયું? તમે જોઈ રહ્યા છો Jago indiaની યુટ્યુબ ચેનલ અને હું દીપેનસિંહ તમારું સ્વાગત કરું છું આપણી ચેનલમાં. તો સૌથી પહેલા હું તમને જણાવીશ કે ગુજરાતમાં શિક્ષણની પરિસ્થિતિ શું છે, જેની વાત કોઈ દલાલ મીડિયા નથી કરતું, કોઈ તમારો જનપ્રતિનિધિ જે વર્ષમાં 22 દિવસ ખાલી કામ કરે છે, પગાર આખા વર્ષનો લે છે, એ કોઈ જનપ્રતિનિધિ તમને જણાવતું નથી. તો આપણે પહેલા એ આંકડાઓની ચર્ચા કરીએ. ગુજરાતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવા છતાં પણ આપણું લર્નિંગ આઉટકમ અને સિસ્ટમની પારદર્શિતા એજ્યુકેશનની ખાસ બહુ ઓછી છે. Annual status of education report, જે સરકારી રિપોર્ટ છે, સરકારી આંકડા છે, એના આધારે 22-23ના એક રિપોર્ટમાં જણાવાયું છે કે ગુજરાતની અંદર ધોરણ 5ના બાળકોમાંથી 44% બાળકોને બે ધોરણનું, ધોરણ 2નું પુસ્તક ફ્લુએન્ટલી વાંચતા પણ નથી આવડતું. ધોરણ 5ના માત્ર 21% બાળકો જ ભાગાકારના દાખલા ગણી શકે છે. આ છે ગતિશીલ ગુજરાતની હાલત. કારણ શું? આ જ રિપોર્ટ એમ પણ કહે છે કે ગુજરાતની અંદર 32,000 શિક્ષકોની અછત છે. ગુજરાતમાં 1600થી વધારે સ્કૂલો એવી છે કે જેમાં માત્ર એક જ શિક્ષક ચલાવી રહ્યું છે. હવે અહીંયા ખરેખર ચાર ચાર પાંચ પાંચ શિક્ષકોની જરૂર છે. તો તમે વિચારો કે જો આ શિક્ષકો પણ ગણતરીમાં લેવા આવે તો ગુજરાતની અંદર કમસે કમ લાખ જેટલા શિક્ષકોની ઘટ પડતી હશે, પણ એને ભરતી કરવાનો કોઈ પ્રોગ્રામ તો દેખાતો જ નથી સરકારનો.
दुनिया में हिंदुस्तान का डंका बज रहा है, अमेरिका में भी बज रहा है।
વિધાનસભામાં રજૂ થયેલા એક આંકડા મુજબ 19,000થી વધારે વર્ગખંડોની ગુજરાતમાં જરૂર છે.
વિચારો તમે, આ એ જગ્યાની વાત થાય છે ગામડાઓની જ્યાં શાળાઓ નથી, અંતરિયાળ ગામડાઓની જ્યાં શાળાઓ નથી. સરકારી શાળાઓ જે છે એ મોટા મોટા શહેરોમાં પણ પૂરતી સરકારી શાળાઓ નથી. આ એ જગ્યાઓની વાત થઈ રહી છે. આ જ રિપોર્ટ એમ પણ કહે છે કે 67% સરકારી શાળાઓમાં કોમ્પ્યુટર જ નથી, જ્યારે પ્રાઇવેટ શાળાઓમાં 70% શાળાઓમાં કોમ્પ્યુટર છે. અને આ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ખામીના કારણે લોકો જે શિક્ષણની ગુણવત્તા ખરાબ થાય છે, એના કારણે મા બાપ પોતાના બાળકોને પ્રાઇવેટ સ્કૂલમાં મૂકવા માટે મજબૂર થયા છે. અને દુઃખ સાથે કહેવું પડે છે કે આ પ્રાઇવેટ શાળાઓના મોટા ભાગના જે ઓનર્સ છે એ ક્યાંક ને ક્યાંક નેતાઓના સગાવાલા જ છે, યા તો નેતાઓ પોતે છે. આ કડવી વાસ્તવિકતા છે. પણ આની તપાસ કોઈ ઈડી કે કોઈ સીબીઆઈ, કોઈ નેતા નહીં કરાવે, એ જનતાએ જાતે જ કરાવવી પડશે. અને આ જ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ખામીના કારણે કેટલી ગંભીર સમસ્યા ઊભી થઈ છે એ હું તમને જણાવું. 2018માં 16% બાળકો ટ્યુશનમાં જતા હતા. આ 2018ની વાત છે. 2022માં શું હાલત હતી? વિશ્વગુરુની સરકાર 5 વર્ષ પૂરા કરી ચૂકી હતી, તો આ પ્રમાણ ઘટવું જોઈતું હતું, પણ 2022માં આ પ્રમાણ 30% થઈ ગયું. તો તમે વિચારો, ત્યાર પછી આ પ્રમાણ એટલું વધ્યું છે કે હજુ સુધી કોઈ સરકારી ગણતરી નથી થઈ. પણ જે પ્રમાણે 4 વર્ષમાં ડબલ થયું, એ રીતે જો આજે 2026માં ગણીએ તો આજે પ્રાઇવેટ ટ્યુશનમાં જનારા વિદ્યાર્થીઓની સંખ્યા થઈ ગઈ હશે કમસે કમ 60%. હવે તમે જ વિચારી લો કે સરકાર પોતે જ ઈચ્છે છે કે પ્રાઇવેટ ટ્યુશન્સમાં તમારા બાળકો ભણે, એમને ઇન્ટરેસ્ટ જ નથી સરકારી શાળાઓને સારી કરવાની. કારણ શું? ક્યાંક ને ક્યાંક આ ટ્યુશનોમાં મિલીભગત છે આ નેતાઓની, તો જ આ થતું ના હોય. સરકારી જે કંટ્રોલ કરવા માટેની નીતિઓ છે, જેમ કે ફી નિર્ધારણ સમિતિ એફઆરસી, આ હોવા છતાં પણ વાલીઓ પર ફીનો બોજો વધી જ રહ્યો છે. કારણ શું? કારણ કે સરકારી શિક્ષણ પર ભરોસો જ નથી, નીતિનું ઇમ્પ્લિમેન્ટેશન થતું જ નથી, કોઈ વ્યવસ્થા જ નથી એવી બનાવી. સરકારી બાબુઓ ઓફિસમાં બેઠા બેઠા મોજ કરી રહ્યા છે અને એના કારણે હાલત એ થઈ છે કે દર વર્ષે પ્રાઇવેટ સ્કૂલો 5થી 15% સુધી પોતાની ફીઓ વધારી નાખે છે. કોઈ કંટ્રોલ નથી સરકારનો એના ઉપર. કેટલી પ્રાઇવેટ શાળાઓ એવી છે કે જેમાં પેરેન્ટ્સ ટીચર્સ એસોસિએશન બનાવવાનો કાયદો હોવા છતાંય આ પ્રાઇવેટ શાળાઓમાં આવી કોઈ એસોસિએશન બનાવવામાં આવતી નથી, કારણ કે જો બની જાય તો ફી ઉપર કંટ્રોલ કરવો પડે. આ છે સમસ્યા. અને એ વિસ્તારનો કોઈ એમએલએ ઊભો થઈને શાળાઓમાં જઈને આ વસ્તુ તપાસતો નથી, કારણ કે એને કામ જ નથી કરવું. વર્ષમાં 22 દિવસ કામ કરવાનું છે, બાકીના દિવસ જલસા. તો આ જલસા તમારા પૈસાથી થઈ રહ્યા છે.
ये अल्लाह तेरी रहमत, ये अल्लाह तेरी रहमत।
હજુ આગળ સાંભળો, ઘણા આંકડા આવશે, કારણ કે આપણે આ ગુજરાતને ડફોડ બનાવી જ દીધું છે આ નેતાઓએ, તો આંકડા પણ સાંભળી લઈએ. સરકારે મિશન સ્કૂલ ઓફ એક્સેલન્સ હેઠળ કરોડો રૂપિયાનું બજેટ સરકારી શાળાઓને નું જે સ્ટ્રક્ચર છે એને સુધારવા માટે ફાળવ્યું છે, પણ છતાંય વાસ્તવિકતા એ છે કે ગામડાઓમાં, અંતરિયાળ ગામડાઓમાં હજુ પણ કેટલી પ્રાથમિક શાળાઓમાં પીવાનું પાણી નથી. ત્યાં હજુ પણ ગંદા ટાંકાઓથી બાળકોને પાણી પીવું પડે છે. ત્યાં આગળ હજુ પણ શૌચાલયની વ્યવસ્થા નથી, જે ખરેખર તો આપણા પેલું કહેવાય ને કે મોદીજીનું સ્મારક કહેવાય છે અંધભક્તો માટે, કે મોદીજીએ શું બનાવ્યું? તો કે શૌચાલય બનાવ્યો. એ પણ એમાં પણ કરોડોનો ભ્રષ્ટાચાર થયો છે. હજુ આગળ સાંભળો. હાલમાં જ આ વસ્તુને ઉજાગર કરતું એક બહુ મોટો સમાચાર આવી ગયા હમણાં ગુજરાત સમાચારમાં. એ સમાચાર હતું કે ગુજરાતમાં પોલીસ ડિપાર્ટમેન્ટમાં પીએસઆઈ અને લોકરક્ષકની જે ભરતી થવાની છે, 13,592 પોસ્ટ છે સાહેબ, એના માટે કેટલી અરજી આવી હશે? 50,000 લાખ નહીં, 10 લાખ અરજીઓ આવી છે, જેમાં શૈક્ષણિક લાયકાત જે જરૂરિયાત છે એના કરતા અનેક ગણું ભણેલા વિદ્યાર્થીઓએ પણ અરજી કરેલી છે. તમે વિચારો, આ હાલત છે આપણા દેશની, આપણા ગુજરાતની. હજુ તો આપણે આગળ ઘણા આંકડા જોઈશું, તમને મજા આવશે સાંભળીને અને તમને ગર્વ પણ થશે મોદીજીની સરકાર પર. ગુજરાતની જ વાત કરો તો આ બધા પાછળ કારણ શું છે? આ બેરોજગારી વધવા પાછળનું કારણ શિક્ષણની ગુણવત્તા ખરાબ થઈ, સાથે સાથે વહીવટ ખરાબ છે આપણી સિસ્ટમનો. એ જુઓ, પેપર લીકનો સિલસિલો કેટલો ચાલ્યો. છેલ્લા 10 વર્ષમાં 11થી વધારે મોટી મોટી ભરતીની પરીક્ષાઓના પેપર લીક થઈ ગયા. આની અંદર બિન સચિવાલય, હેડ ક્લાર્ક, તલાટી, જુનિયર ક્લાર્ક, આ બધા પેપરો લીક થઈ ગયા. ફરી પાછી એની પરીક્ષાઓ થશે, એની રાહ કાઢવામાં, રાહ જોવામાં જે ઉમેદવારો હતા એમાંથી કેટલા ઉમેદવારોની તો વય મર્યાદા સમાપ્ત થઈ ગઈ છે. એમના કેરિયર પર મીંડું મુકાઈ ગયું, ક્વેશ્ચન માર્ક લાગી ગયો કે હવે એમને ક્યાંય સરકારી નોકરીમાં ભવિષ્યમાં ચાન્સ નહીં મળે. આ છે વાસ્તવિકતા, આ છે આપણું ડફોડ શિક્ષણ મોડલ.
मेरी कोई पढ़ाई वढ़ाई नहीं हुई है दोस्तों, आपको शायद आश्चर्य होगा जान करके कि अपनी शिक्षा के कारण आदमी आगे नहीं बढ़ता है, तो मेरी शिक्षा ही नहीं हुई है, इसलिए बढ़ गया।
હવે આપણે થોડી વાત કરીએ, કારણ કે ગુજરાતમાંથી આપણે એક મહામાનવને ઉચકીને મોકલ્યા છે દિલ્હી કેન્દ્ર સરકારમાં, તો એ મહામાનવ 30 વર્ષમાં ગુજરાતનું તો ભલું ના જ કરી શક્યા, પણ ભારતના શિક્ષણની શું હાલત ખરાબ કરી નાખી છે એના પણ આપણે કેટલાક આંકડા જોઈએ. અને આ આંકડા વોટ્સઅપ યુનિવર્સિટીમાં ચડ્ડીધારીઓએ ઓફિસમાં બેસીને લખેલા મેસેજના આંકડા નથી, આ આંકડા સરકારી આંકડા છે. આજ એસર 2018નો રિપોર્ટ એમ કે છે કે ભારતની અંદર ધોરણ 5ના વિદ્યાર્થીઓમાંથી 50% વિદ્યાર્થીઓને ધોરણ 2નું પુસ્તક વાંચતા નથી આવડતું.
આ જ રિપોર્ટ એમ કે છે 2022માં કે 2012 કરતા 2024ની જે ગણિતની ક્ષમતા છે વિદ્યાર્થીઓની એ 50% ઘટી ગઈ છે. મતલબ ઓર ડફોડ થયા છે આપણા વિદ્યાર્થીઓ મોદીજીના માર્ગદર્શનમાં. બધે મોદીજીનું નામ દેવાય છે તો અહીંયા પણ આપણે દેવું જ જોઈએ, કારણ કે કોઈ પણ સારા કામ કરે તો મોદીજીએ કર્યા, તો જો કોઈ ખરાબ કામ થાય તો પણ મોદીજીએ જ કર્યા હોય ને. અને આ ગણિતની ક્ષમતા ઘટવાનું સૌથી મોટું કારણ શું ખબર છે? એક કહેવત બહુ મારા કોમેન્ટમાં આવે છે, અંધેરી નગરી ગાંડુ રાજા, આ કારણ છે.
પૂજ્ય આશારામ બાપુનો નરેન્દ્ર એમના ચરણોમાં આશીર્વાદ માટે લેવા આવ્યો છે. એનાથી વિશેષ કશું જ નહીં.
આ આંકડા હજુ આગળ કહે છે કે ASER એસર 2024-25નો રિપોર્ટ એમ કહે છે કે 14 વર્ષથી લઈને 16 વર્ષ સુધીના જે બાળકો છે એમાંથી 25% બાળકોને, વિદ્યાર્થીઓને ધોરણ 2નું પુસ્તક ફ્લુએન્ટલી વાંચતા નથી આવડતું. હવે આ વિડીયો એનઆરઆઈઓને મોકલજો અને એમને કહેજો કે ઊભા થઈને રોડ ઉપર ઊભા રહીને બૂમો પાડે, મોદી મોદી મોદી, તો ખબર પડે તમને કે તમે ત્યાં બેઠા છો ને તમને અહીંની વાસ્તવિકતા નથી ખબર. આ દેશને વધારે ખાડામાં ઉતારવામાં હું તો એમ કહું છું કે એનઆરઆઈ અંધભક્તોનો બહુ મોટો હાથ છે, કે જેમના ખોટા માર્કેટિંગના લીધે થઈને એક નકામો માણસ આજે દેશની આખી કમાન લઈને હાથમાં બેઠો છે, કે જેને નોલેજ નથી કે શિક્ષણની જરૂરિયાત કેટલી હોય છે દેશને આગળ વધારવા માટે. નીતિ આયોગનો રિપોર્ટ શું કહે છે? સરકારી નીતિ આયોગનો રિપોર્ટ એમ કહે છે કે કેટલાય રાજ્યોમાં લર્નિંગ આઉટકમ, અને એમાં પણ ખાસ કરીને બીજેપી શાસિત રાજ્યોમાં લર્નિંગ આઉટકમ 50%થી પણ ઓછો છે. વિચારો તમે, મતલબ જે વસ્તુ શીખે છે એ એકચ્યુઅલમાં શીખ્યા કે નહીં, ભણાયા પછી એ શીખ્યા કે નહીં, એનો આઉટકમ 50%થી ઓછો છે. મતલબ આપણે ત્યાં ડફોળોની સંખ્યા 60%થી વધારે છે અને આ જ સંખ્યા આગળ જતા અંધભક્તમાં કન્વર્ટ થઈ જાય છે. આ લર્નિંગ આઉટકમના થોડાક આંકડા બીજા સમજીએ કે કેમ બેરોજગારી વધી રહી છે, કેમ શિક્ષણની ગુણવત્તા ઘટી રહી છે, એના કારણે શું થયું. તો લર્નિંગ ગેપનો જે આંકડો છે, નેશનલ એચિવમેન્ટ સર્વે NAS જેને કહેવાય છે, આ આંકડા મુજબ ધોરણ 3માં લર્નિંગ આઉટકમ માત્ર 59% છે સાહેબ, વિચારી લો. અને ધોરણ 10 સુધી પહોંચતા પહોંચતા આ લર્નિંગ આઉટકમ માત્ર 32%, 32% રહી જાય છે. તમે વિચારો શિક્ષણની ગુણવત્તા કેટલી ખાડે ગઈ છે. હવે જે દેશનો નેતા વાદળોને એમ કહેતો હોય કે વાદળોથી રડાર રોકાઈ જાય, એ દેશના નેતાના માર્ગદર્શનમાં શિક્ષણ આ જ પ્રકારે નીચે જવાનું હતું, એ પાકી વાત હતી. જે નાળામાંથી ગેસ કાઢીને ચા બનાવી શકતો હોય એના રાજમાં શિક્ષણ અહીંયા જ જવાનું હતું. શરમ આવી જોઈએ. મતલબ 10 ટકા 10મા ધોરણના બાળકોમાં આઉટકમ માત્ર 32% છે. ભારતનો ઓફિશિયલ ડેટા છે આ નેશનલ એચિવમેન્ટ સર્વેનો.
दूसरा क्या होता है, मेरा फोटोजेनिक है, मेरा मैं जब कागज आता है तो यूं मैं ऐसे ऐसे नहीं पढ़ता,
पूरा पेज।
ऐसे ऐसे, और मैं ऐसे रख देता हूं।
બીજો એક રિપોર્ટ તમને જણાવું, will box India skills report 2024. આ રિપોર્ટ મુજબ ભારતના 50.3% ગ્રેજ્યુએટ્સ નોકરી મેળવવા માટે જરૂરી કૌશલ્ય એટલે કે સ્કિલ્સ ધરાવતા નથી, જેની અંદર communication skills, computer related skill, AI related skills, બીજા એવા ઘણા બધા સ્કિલ્સ છે જે આપણી સ્ટુડન્ટ્સ પાસે છે જ નહીં, કારણ કે શીખવાડવામાં જ નથી આવતું. એ તમે જાણો છો એનું કારણ શું હશે. તમે જાણતા હોય તો કોમેન્ટ કરજો કે આની પાછળ મૂળ કઈ વ્યક્તિ જવાબદાર છે, એ અમને કોમેન્ટ કરીને ખાસ જણાવજો. હજુ આગળ આંકડા તમને જણાવું. વર્લ્ડ બેંકનો આંકડો એમ કે છે કે ભારતની અંદર 10 વર્ષના 70% બાળકો સાદું લખાણ વાંચી કે સમજી નથી શકતા.
कौन सब्जेक्ट अच्छा लगता है?
बैगन।
अरे सब्जेक्ट विषय।
100।
આ ગંભીર પરિસ્થિતિ બતાવે છે આપણા દેશની કે આપણો દેશ જેટલું નુકસાન 70 વર્ષમાં, આમ તો 70 વર્ષ રાજ નથી કર્યું કોંગ્રેસે, પણ 70 વર્ષમાં અંધભક્તો પ્રમાણે કોંગ્રેસે નથી કર્યું ને એટલું નુકસાન, એનાથી વધારે નુકસાન છેલ્લા 11 વર્ષમાં આપણા દેશને થઈ ગયું છે. એના આંકડા પણ હમણાં આગળ આવશે. વિશ્વની ટોચની 100 યુનિવર્સિટીમાં ભારતની એક પણ યુનિવર્સિટીનો સમાવેશ થતો નથી. આ ઇન્ટરનેશનલ આંકડા છે. રાષ્ટ્રીય સ્તરના બીજા આપણે થોડાક આંકડા જોઈએ. નીટ યુજી 2024, આની અંદર પણ એક વિવાદ હતો કે મેડિકલ પ્રવેશ પરીક્ષામાં પેપર લીક થઈ ગયા. ગ્રેસ માર્ક્સના કારણે દેશના 24 લાખ વિદ્યાર્થીઓ, દેશના 24 લાખ વિદ્યાર્થીઓના ભવિષ્ય પર સવાલ ઊભા થઈ ગયા. તમે વિચારો કે લાખો વિદ્યાર્થીઓ આ પેપર કાંડ, પેપર લીક કાંડના કારણે થઈને પોતાના કેરિયરથી હાથ ગુમાવી બેસે છે. અને આ અંધભક્તો જે નેતાઓ છે અંધભક્તોના, એ શું કહે છે ખબર છે? આ તો પેપર કાંડ જેહાદ હતું, પેપર જેહાદ હતું. અરે આ નકામો નેતાઓને એમ કહેવાનું કે આ તમારી નાકામી છે, તમારી નાલાયકી છે, આ તમે લાયક નથી આ જગ્યાને. બીજો એક રિપોર્ટ એમ કે છે કે યુજીસી દર વર્ષે 20થી વધારે નકલી યુનિવર્સિટીની યાદી જાહેર કરે છે. માનનીય મોદીજીના માર્ગદર્શનવાળા ભારતની અંદર દર વર્ષે 20થી વધારે નકલી યુનિવર્સિટીઓ જે ગેરકાયદેસર રીતે ડિગ્રીઓ વેચે છે. એનો એક રિસન્ટલી આપણે પોડકાસ્ટ બનાવ્યો હતો, જેમાં આપણે ઓપન સ્કૂલિંગની જે આપણી સંસ્થા છે એનો એક પોડકાસ્ટ બનાવ્યો હતો. એમાં પણ કાંડ થતું હતું કે 12માના વિદ્યાર્થીઓને વગર પરીક્ષા આપે પાસ કરી દેવાય છે પૈસા લઈને. એ જ રીતે એણે એમ પણ કીધું હતું સ્ટિંગ ઓપરેશનમાં, એ સ્ટિંગ ઓપરેશન તમે આપણા પોડકાસ્ટમાં જઈને જોઈ શકો છો કે એ પ્રિન્સિપાલ ખુલ્લેઆમ કહે છે કે આપણે કોઈ ડિગ્રી જોઈએ તોય તમને અપાવી દઈશું, 12માનું સર્ટિફિકેટ જોઈએ તો પણ અપાવી દઈશું, પરીક્ષા આપવા આવવાની પણ જરૂર નથી, બીજો વિદ્યાર્થી આવીને આપી જશે.
વિકસિત ગુજરાત બનાવવામાં અમે કોઈ કમી નહીં રહેવા દઈએ.
હવે થોડીક ઇન્ટરનેશનલ બેઇજ્જતીના આંકડા જોઈ લઈએ. વિશ્વગુરુની ઇન્ટરનેશનલ બેઇજ્જતીના આંકડા.
વૈશ્વિક સ્તરે પીસા નામનો એક ટેસ્ટ લેવામાં આવે છે, જેમાં 15 વર્ષના વિદ્યાર્થીઓની જે છે એ ક્ષમતા માપવામાં આવે છે, સ્કિલ, ભણવાની ક્ષમતા. આ ક્ષમતામાં 2009માં આપણો દેશ 74 દેશોમાંથી કયા નંબર પર હશે, તમે અંદાજ લગાવી શકો છો? 73મા નંબર ઉપર. 74માંથી 73મા નંબર પર, મતલબ સેકન્ડ લાસ્ટ. ડૂબી મરવું જોઈએ આપણા દેશે. વિશ્વગુરુ, ચોથા નંબરની ઇકોનોમી, 2009ની વાત છે, કોંગ્રેસના સમયની. ત્યારબાદ આપણી સરકારે આ ટેસ્ટ આપવાની મનાઈ કરી દીધી લાગે છે. આના આંકડા જ નથી આવતા, કારણ કે સમજી ગયા છે કે હવે તો આપણે 74માંથી બી આઉટ જતા રહીશું, આ ટેસ્ટ આપવાને લાયક નથી રહ્યા આપણે. એટલી હદે આપણું શિક્ષણ પોલ ના ખુલી જાય એટલે આના આંકડા પણ જાહેરમાં મળતા નથી. ત્યારબાદ 2024-25નો એક ઇન્ટરનેશનલ રિપોર્ટ એમ કહે છે કે આપણા દેશના જે 10% ટોપ સ્ટુડન્ટ છે, ટોપર્સ, આ ટોપર સ્ટુડન્ટ સિંગાપુર અને ચાઇનાના એવરેજ સ્ટુડન્ટ કરતા, એવરેજ સ્ટુડન્ટ કહેવાય ને, વચ્ચેની બેન્ચમાં બેસવાવાળા, એ સ્ટુડન્ટ કરતા પણ પાછળ છે. વિચારી લો, ડૂબી મરવા જેવી વાત છે. અને આ જ કારણ છે કે આપણા દેશની એક પણ યુનિવર્સિટી ટોપ 100માં સ્થાન નથી ધરાવતી. આ બધા જ આંકડા એ સાબિત કરે છે કે આપણા દેશની ભારતીય શિક્ષણ પદ્ધતિ એ માત્ર ગોખણ પટ્ટી પર ચાલતી શિક્ષણ પદ્ધતિ છે. અને તમને જાણીને નવાઈ લાગશે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર તો કોંગ્રેસને પણ સારી કેવડાવે એમ છે. એ રજૂ કરતો એક આંકડો આપણે ગયા વિડીયોમાં પણ બનાવ્યો હતો, 2 દિવસ પહેલાના વિડીયોમાં, એ તમે જોઈ શકો છો. પણ ફરી તમને કહી દઉં કે આપણા દેશમાં લાખો એન્જિનિયરો બહાર પડે છે, એમાંથી 80% એસ્પાયરિંગ માઇન્ડ્સનો એક રિપોર્ટ આવ્યો હતો કે એમાંથી 80% જે એન્જિનિયર્સ છે એ સોફ્ટવેર કે ટેકનિકલ નોકરીઓ માટે લાયક જ નથી. વિચારો, એન્જિનિયર જ ટેકનિકલ નોકરીઓ માટે લાયક નથી. 80%નો આંકડો છે સાહેબ. યુપી અને હરિયાણામાં એવી હાલત ખરાબ છે કે પટાવાળાની નોકરી માટે હજારો પીએચડી અને એન્જિનિયરિંગની ડિગ્રી ધરાવતા યુવકોએ અરજી કરેલી હતી પટાવાળામાં. આ છે આપણા દેશની એજ્યુકેશન સિસ્ટમ. એ જ હાલત ગુજરાતની પણ છે. તમે જોયું છે આ પોલીસ ભરતીમાં પીએસઆઈ, કે જ્યાં એક મામૂલી 12 પાસ કે ગ્રેજ્યુએટ માણસ એ ચાલી જાય, એમાં કેટલાય પીએચડી, કેટલા એન્જિનિયર, કેટલા એમબીએ ફોર્મ ભરી લીધા હશે, તમે એકવાર જોઈ લેજો. આની પાછળ બીજા પણ કેટલાક કારણો છે કે ડિજિટલ ડિવાઇડેશન આપણા દેશમાં જ તમે જુઓ તો એક મુખ્ય કારણ છે એ એ છે કે મનમોહનસિંહના સરકારના રાજમાં કુલ બજેટના 4% સુધી એજ્યુકેશનનો ખર્ચ આપવાની વાત થતી હતી, મતલબ કરતો હતો, એ બજેટ હતું 4%, 4.70 લેટેસ્ટ આંકડો, એ વખતનો ફિક્સ આંકડો. તો હવે એ આંકડો જ્યારે મોદીજીની સરકાર આવી 2014માં, ગોબર ક્રાંતિ થઈ, દેશ આઝાદ થયો, ત્યારબાદ આ આંકડો ઘટીને કુલ બજેટના 2.37% સમથિંગ આવી ગયો છે. અને એ પણ પૂરા વપરાતા નથી. આ પૈસામાંથી 70% પૈસા તો માત્ર શિક્ષકોના પગાર ચૂકવવામાં થાય છે, તો ક્યાંથી બાકીના પૈસામાંથી આખા દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને તમે ઊભું કરી શકશો?
એ પોસિબલ જ નથી. જ્યારે કોઠારી કમિશને 1966માં ભલામણ કરી હતી કે આ દેશને આગળ લાવવો હોય તો આપણે શિક્ષણનું બજેટ 6%થી 7% કરવું પડશે, જેને મનમોહનસિંહની સરકાર વધારી વધારીને 4.70 સુધી લઈ આવી હતી અને પાછી આપણી ગોબર ગેસવાળી સરકાર ઘટાડીને 2.35 કે 37% સમથિંગ લઈ આવી છે. અને આ ઈચ્છા શક્તિનો અભાવ જ બતાવે છે. એ જ કારણ છે કે દેશની શિક્ષણની ગુણવત્તા ઘટતી જાય છે. લાખો વિદ્યાર્થીઓ જેમના મા બાપ પાસે પૈસા છે અથવા તો જે લોકોએ ભ્રષ્ટાચાર કરી લીધા છે અથવા તો પોતાના બાળકોને સારી લાઈફસ્ટાઈલ આપવા માટે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને એ પૈસાથી બાળકોને વિદેશ મોકલી રહ્યા છે કે ભાઈ, તમે જાઓ, આ દેશની બહાર નીકળો અને પોતાનું ભવિષ્ય સારું કરો. અને એ વિદ્યાર્થીઓ ક્યારેય આગળ જઈને પાછા ફરીને ભારત નથી આવતા. લેટેસ્ટ આંકડા મુજબ છેલ્લા 10 વર્ષની અંદર 10 લાખથી વધારે, સોરી, 10 વર્ષ નહીં, 5 વર્ષની અંદર 10 લાખથી વધારે નાગરિકોએ પોતાની નાગરિકતા છોડી દીધી છે. કારણ શું? શિક્ષણ નથી, અહીંયાનું ગવર્નન્સ સારું નથી, સામાજિક વ્યવસ્થા સારી નથી. હિન્દુઓ મસ્જિદોની બહાર તોડફોડ કરે છે, મસ્જિદોની સામે તલવારોને દંડા લઈને ડાન્સ કરે છે. આ બધું કોણ શીખવાડે છે? આ બધું શીખવાડે છે આપણા મહામાનવ, આપણા ચડ્ડીધારી નેતાઓ, અને દેશનું વાતાવરણ ખરાબ કરી રહ્યા છે. અને એટલે જ આ દેશમાંથી લોકો ધીરે ધીરે ડફોડ બની રહ્યા છે અને ડફોડ બનાવવામાં આવી રહ્યા છે, જેથી એ લોકો અંધભક્ત રહે. તો આ છે આપણા ગુજરાતની કડવી વાસ્તવિકતા. સાચી વાસ્તવિકતા લોકો સુધી પહોંચાડજો, જેથી લોકો જાગૃત થાય એ પોતાના બાળકોના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે આગળ આવે. તો ફરી મળીશું એક નવા ટોપિક સાથે. ત્યાં સુધી જાગતા રહેજો, જગાડતા રહેજો. ઇન્કલાબ જિંદાબાદ. જય હિન્દ.